નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના જીરાના બજાર ભાવ શું બોલાયા છે એના વિશે વાત કરવાના છે. તો એ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. ખાસ વિડીયોને લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. આજે તારીખ થઈ ગઈ છે 24/7/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ વાત કરીએ તો આજે પણ જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. હળવદમાં નીચો ભાવ 4500થી ઓછો ભાવ 5217 રૂપિયા સુધી. પાટડીમાં 4400થી 4963 રૂપિયા સુધી. જુનાગઢ 4880થી 4900 રૂપિયા સુધી. બોટાદ 4400થી 4963 રૂપિયા સુધી. રાજુલા 4520થી 5200 રૂપિયા સુધી. ખાંભા 4000થી 4985 રૂપિયા સુધી. ઊંઝા 4200થી 5248 રૂપિયા સુધી. થરાદ 4175 રૂપિયાથી 5066 રૂપિયા સુધી. નેનાવા 4000 રૂપિયાથી 5000 રૂપિયા સુધી. વારાહી 4300થી 5000 રૂપિયા સુધી. દિયોદર 4400થી 4800 રૂપિયા સુધી. વાવ 2263થી 4630 રૂપિયા સુધી. ભસાવ 4900થી 4985 રૂપિયા સુધી. રાપર 4683થી 4883 રૂપિયા સુધી. અંજાર 3690થી 4963 રૂપિયા સુધી. માંડલ 1700 રૂપિયાથી 5170 રૂપિયા સુધી. અમરેલી 3950થી 4842 રૂપિયા સુધી. ધ્રોલ 3600થી 4920 રૂપિયા સુધી. જામજોધપુર 4200થી 4874 રૂપિયા સુધી. પોરબંદર 4600થી 4863 રૂપિયા સુધી. ધાનેરા 4150થી 4863 રૂપિયા સુધી. હારીજ 4500થી 5000 રૂપિયા સુધી. રાધનપુર 3700થી 5166 રૂપિયા સુધી. ભીલડી 5100 રૂપિયાથી 5175 રૂપિયા સુધી. રાજકોટ 4430થી 5155 રૂપિયા સુધી. જામનગર 3000થી 4963 રૂપિયા સુધી. ગોંડલ 3600થી 5096 રૂપિયા સુધી. અમરેલી 4563થી 4663 રૂપિયા સુધી. સાવરકુંડલા 4000થી 4763 રૂપિયા સુધી. જસદણ 4300થી 4985 રૂપિયા સુધી. કાલાવડ 4500થી 4942 રૂપિયા સુધી. વાંકાનેર 4200થી 4900 રૂપિયા સુધી.
જેતપુર 4500થી 4974 રૂપિયા સુધી, બાબરા 4680થી 5130 રૂપિયા સુધી, ધાંગધ્રા 4700થી 4874 રૂપિયા સુધી, લખતર 5160થી 5200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.